નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. વલસાડ જિલ્લામાં ધોધમાર વરસાદ નોંધાયો છે, ત્યારે વલસાડ જિલ્લાના કપરાડામાં પવન ફૂંકાતા મકાનોના પતરા પણ ઉડવા પામ્યા છે. તો કપરાડા તાલુકાના અને મહારાષ્ટ્રને અડીને આવેલા ગામોમાં પવન અને વાવાઝોડા સાથે ધોધમાર વરસાદ નોંધાયો છે. કપરાડાના વાવર ગામમાં ઘરોના પતરા ઉડી જતા લોકોના ઘરોમાં રાખેલું અનાજ, ફર્નિચર સહિત જે જે વસ્તુઓ પલળી જતા નુકસાન પહોંચ્યું છે. તો લીલા શાકભાજી પકવતા ખેડૂતોના ખેતરોમાં પાક નાશ પામવાની શક્યતાને લઈને ચિંતામાં મુકાઈ ગયા છે. તો વલસાડ જિલ્લામાં છેલ્લા 2 કલાકમાં 3.16 ઇંચ જેટલો વરસાદ નોંધાયો છે. જિલ્લામાં સૌથી વધુ વરસાદ વાપી અને ધરમપુરમાં નોંધાયો છે. વાપીમાં 1 ઇંચ અને ધરમપુરમાં 1 ઇંચ વરસાદ પડ્યો છે. તો વાપીમાં મહાનગરપાલિકાની પ્રી મોન્સૂનની કામગીરીના ધજાગરા ઉડ્યા છે. 1થી 1.5 ઇંચ વરસાદમાં જ રેલવે ગરનાળું ભરાઈ ગયું છે. વાપી ઈસ્ટ અને વેસ્ટને જોડતા અંડરપાસમાં પાણી ભરાતા વાહન ચાલકોને હાલાકી વેઠવાનો વારો આવ્યો છે. તો વલસાડ જિલ્લા સહિત મહારાષ્ટ્ર, ગુજરાતના બોર્ડર તેમજ સંઘ પ્રદેશ દમણ, સેલવાસમાં પણ વરસાદ નોંધાયો છે. સંભવિત વાવાઝોડાને લઈને દક્ષિણ ગુજરાતમાં આગાહી કરાઈ છે. તો હાલ સમગ્ર જિલ્લામાં વરસાદને પગલે ઠંડક પ્રસરી જવા પામી છે. Bureau report, Nation Plus News, Valsad. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને Twitter પર.